તો નમસ્કાર મિત્રો, આજે હું આવ્યો છું Virampur શહેર ફેશન રેડીમેડ દુકાનના અંદર અને તમને બતાવીશ જેમ કે હોળીની નવા નવા વેરાયટી કપડાં જો તમારે ખરીદી કરવા હોય અથવા તમારે કરવા હોય કે નાના બાળકોને કરવા હોય તો અહીંયા મળી રહેશે. તો આપણે જોઈશું નવા નવા કપડાં અને જો તમારે અહીંયા વિઝિટ કરવી તો એકવાર હું તમને એડ્રેસ જણાવી દઉં અહીંયાનો. જેમ કે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકના નીચે દુકાન આવેલી છે અને કોમ્પ્લેક્સનું નામ છે મારુતિ નંદન અને દુકાનનું નામ છે શહેર રેડીમેડ ફેશન. તો આપણે જઈએ અંદર અને હવે હું તમને બતાવીશ કપડાં. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે આ ટાઈપના તમારે નાના છોકરાના કપડાં જોતા તો તમને અહીંયા મળી રહેશે અને જેમ કે મોટાના પણ કપડાં મળી રહેશે. શું આપણે વાતચીત કરશું અને શું રેટ છે એ પણ જાણશું. તો તમે આ વેરાયટી જોઈ શકો છો. એકવાર હું તમને એકવાર ઝૂમ કરીને બતાવી દઉં કે કપડાની ક્વોલિટી શું શું છે ને આપણે વાત. તમે અહીંયા જોઈ શકો છો આ પેકિંગમાં જેમ કે નાની બાળકી હોય એના માટે કપડાં છે અને કપડાની ક્વોલિટી બહુ સારી જ છે, તમે જોઈ શકો છો. અને આ જોઈ શકો આ ટાઈપના તમારે નાના જે ઢૂંઢ કરવા જવું હોય અને સામે હોળી પણ આવી રહી છે તો એના માટે તમે છોકરા જોઈ શકો છો. આ જુઓ, આ ટાઈપના પણ તમારે કપડાં જોતા હોય નાના છોકરાને તો મળી રહેશે. તમને એકવાર જોઈ લો, તમને હું બતાવી દઉં તમને. અહીંયાથી તમને જીન્સ જોડી જોઈ શકો છો તમે. તો આપણે એકવાર કપડાં નીકાળી રહ્યા છે આપણે શેઠ, તમે જોઈ શકો છો. તો આ જોઈ શકો છો, જે પણ તમારે ક્વોલિટીના શર્ટ જોતા અહીં મળી રહેશે. અને નવી નવી ડિઝાઇન આપણે જોઈશું. તો એકવાર તમે અહીંયા ફોકસ કરીને તમને બતાવી દઉં કે આની શું રેટ છે અને નાના છોકરાને. તો મિત્રો તમે જોઈ શકો અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો કપડાનો તમને અહીંયા કણ એટલો સ્ટોક મળશે કે તો તમે વાત છોડી દો. તો હવે હું અહીંયા કણ આવે છું અને તમને હવે ભાવ જોવા મળી જશે કે અહીંયા શું ભાવ છે. તો સૌથી પહેલા આપણે આ નાની બાળકીઓના વાત કરીએ તો એનો શું રેટ છે કપડાની?
નાની બાળકીઓમાં તમને લઈને 250થી માંડીને 300-400 જેવી વેરાયટી મળી જાય.
અને કપડાની ક્વોલિટી પણ બહુ સારી છે, અત્યારે હું જોઈ રહ્યો છું.
ક્વોલિટી વન નંબર ક્વોલિટી આવશે, ફૂલ કલર વાળાની ગેરંટી આવશે, વસ્તુ વન નંબર આવશે.
હા, તો આ માઇક આપણે અહીંયા કણ લગાવી દઈએ, બરાબર? અને હવે તમે અમારા દર્શકોને બતાવો કે શું શું રેટમાં તમને અહીંયા કણ કપડાં મળી રહેશે.
ક્વોલિટી તમારે હોળી પર લેવા હોય તો તમારા માટે 250થી માંડીને 300-400 રેન્જની અંદર સારી ક્વોલિટીના કપડાં મળી જાય.
તો 250થી 300ની રેટમાં કપડાં જોતા તો કઈ કઈ ક્વોલિટી આવી શકે છે અહીંયા કણ?
દેખો, લાઇક્રા ફેબ્રિક આવશે, બરોબર?
હા, બરાબર.
કોટન લાઇક્રા આવશે. અને આ ટાઈપ કોટી ટાઈપ જોઈએ ને, કોટી ટાઈપ બી આવશે, કુર્તી ટાઈપ બી આવશે. આ ટાઈપ.
આ ટાઈપના કપડાં મળે રહેશે.
હા, શેરવાની ટાઈપ લેવી હોય તો શેરવાની ટાઈપ બી આવશે. આ ચલો,
અને આ જે કે નાના છોકરા હોય એમના માટે શેરવાની ટાઈપ આપે છે, તો આની શું રેટ છે અંદર?
શેરવાની તમારે લેવી હોય તો શેરવાનીમાં આવશે. દેખો, 250થી માંડીને 300, 400, 500, 600 જેવી શેરવાની ક્વોલિટીમાં આવશે.
અત્યારે આપણે જોઈ રહ્યા છે આની શું રેટ હશે?
આ ક્વોલિટી તમારે પડશે ફક્ત 200 રૂપિયામાં.
આ તમને ક્વોલિટી માત્ર 200 રૂપિયામાં પડશે અને ક્વોલિટી અત્યારે મારા હાથમાં છે એટલે હું જોઈ શકું છું કે બહુ સારી છે. અને અહીંયા લેવી હોય તો તમે એકવાર મુલાકાત કરી શકો છો. અને
એક વખત શહેર ફેશન વિઝિટ જરૂર.
એકવાર ચેહર ફેશન દુકાનની અંદર વિઝિટ કરજો, તમને ક્વોલિટી તો અહીંયા પણ ફૂલ ભરેલી પડી છે અને તમને બહુ પસંદ આવશે. અને હવે આપણે 15થી 20 વર્ષના છોકરા માટે આપણે કપડાં જોઈતા હોય તો
મળી જાય, ન્યૂ ટ્રેન્ડિંગ વસ્તુ બી મળી જાય.
આપણે એકવાર એ જોઈ લઈએ કે કઈ ટાઈપના કપડાં છે.
કપડામાં લેવા તો જો આ ટાઈપ હાલ બેગી પેન્ટ ચાલે છે.
આ એકદમ હા
જોર્ડનની બેગી પેન્ટ. આમાં તમારે જોઈએ તો કલર બલર મળી જાય બધું કલર બલર. આમાં લેવો હોય તો હાલ ફેબ્રિક પર જીન્સ ચાલે, જીન્સ ફેબ્રિક ઉપર ચાલે. આ વસ્તુમાં કલર વલર નહીં જતો, પ્લસ કલરની ગેરંટી આવશે.
કલરની ફૂલ ગેરંટી.
પ્લસ બેગી ચાલે ને, બેગી જીન્સ.
હા,
બેગી જીન્સમાં લેવા તો બેગી જીન્સમાં મળી જાય. પ્લેનમાં શર્ટમાં લેવા તો શર્ટમાં તમારે લાઇક્રાથી માંડીને કોટન લાઇક્રા, ફેબ્રિક લાઇક્રા બધું મળી જશે આમાં.
તો આ શું ક્વોલિટીના છે અને શું રેટમાં મળી જશે અમારા દર્શકો માટે?
જો બેગી કોમ્બો જોવો તો બેગી કોમ્બો તમારે ફક્ત 799 રૂપિયામાં પડશે.
હા,
અને ફોર્મલ જોડી જુઓ તો ફોર્મલ જોડી તમારે ફક્ત 750 રૂપિયામાં પડશે.
ફોર્મલ અને આ બગીનો.
બેગી
હા, તો એની શું રેટ છે?
આ પડશે તમારે ફક્ત 799 રૂપિયામાં, 799 રૂપિયામાં.
799 રૂપિયા. અને ફોર્મલ જોડી જોઈતી હોય તો કોઈને?
જો ફોર્મલ જોડી આવે તો ફોર્મલ જોડી આ ટાઈપ આવશે. દેખો, હવે આવશે ફોર્મલ જોડી, બરાબર. એના ઉપર લેવા તો તમારે ફોર્મલ શર્ટ બી આવશે.
તો મિત્રો, તમે આ ફોર્મલ જોડીનું કપડું મારા હાથમાં છે, તો કપડું પણ એકદમ સારું છે.
આ ટાઈપ તમારે શર્ટ લેવા તો શર્ટ બી મળી જાય, ફોર્મલ શર્ટ આવશે, કપડું ગેરંટી વાળી વસ્તુ આવશે.
આ તમને તૈયાર કપડાં મળી રહેશે ફોર્મલમાં. અને આ તમારે એની શું રેટ હશે જોડીની આપણે?
આ જોડી પડશે તમારે ફક્ત 699 રૂપિયામાં.
699 રૂપિયા. તો જેમ કે ક્વોલિટી સારી છે ને હવે મારા માટે હું અહીંયા કણ કપડાં લેવા આવ્યો હતો, તો મને એવું લાગ્યું કે તમારા માટે મને કોઈ બહુ વિડીયો બનાવી દો. સામે હોળી આવી ગઈ છે, તો તમે અહીંયા કણ વિઝિટ કરી શકો છો. તો હવે મારા માટે કપડાં નીકાળીશ અને તમને પણ જો પસંદ આવે તો કમેન્ટ કરીને કહેજો કે અમને સારા લાગ્યા. તો આપણે નીકાળો કપડાં.
તમારા માટે જોઈએ તો મળી જાય. દેખો, જીન્સમાં લેવા તો જીન્સમાં મળી જાય સારી રેન્જમાં.
આપણે દર્શકોને સારા લાગવા જેવા કે શું?
ના ના, બહુ સારી વસ્તુ. જીન્સમાં લેવી તો જીન્સમાં મળી જાય, બરોબર.
હા, ફોર્મલ પેન્ટ તો મેં મોટા ભાગે પહેરતો જ હતો, પણ અત્યારે મારા જીન્સમાં જોઈએ કપડાં માટે. અને કાર્ગોમાં આવ્યા ખરી?
કાર્ગો મળી જાય.
તો કાર્ગોમાં એકવાર બતાવી દો.
કાર્ગોમાં આમાં અત્યારે તમને બધા કલર અવેલેબલ છે. આ જો કાર્ગો તમારે સ્કેચેબલ કાર્ગો આવશે,
હા,
કલર બધા મળી જાય.
કલર બી તમને જે જોતા હોય અહીંયા કણ મળી રહેશે. અને શું રેટના છે?
આ ફક્ત પડશે તમને જોડી પડશે 750 રૂપિયામાં અને કાર્ગો લેવી હોય તો પડશે તમારે 480 રૂપિયામાં.
તો કાર્ગો એકલી લેવી હોય તો 480 રૂપિયામાં પડશે,
અને કોમ્બો લેવી હોય તો તમારે પડશે 750 રૂપિયા.
750માં જોડી મળી રહેશે તમને. અને ક્વોલિટી પણ તમે જોઈ શકો છો કે બહુ સારી છે, જોઈ જુઓ. અને તમારે જોડી જોઈતી હોય કે અથવા કાર્ગો એકલી જોઈતી, તમને મળી રહેશે અહીંયા.
હા, ટી શર્ટથી મોડી બધું વસ્તુ મળી જાય.
તો અને એકવાર અહીંયા કને શું શું માલ રાખો તમે?
દેખો, જેન્ટ્સ, લેડીઝ, ચિલ્ડ્રન બધું વસ્તુ રાખીએ છીએ. જેન્ટ્સમાં નાઇટીથી ટી શર્ટ, ચિલ્ડ્રનમાં જોઈએ તો નાઇટી મળી જાય, ટી શર્ટ મળી જાય અને લેડીઝમાં જોઈએ તો લેડીઝમાં તમારે ટોપ મળી જાય, ફ્રાક મળી જાય, કુર્તીઓ મળી જાય, બધું.
તો એકવાર અમારા દર્શકોને લેડીઝમાં બતાવી દો કે લેડીઝના અંદર અહીંયા આગળ ખરીદી કરવા આવે તો એ મતલબ કે હોળી માટે જે નવો માલ લાવે એ જ બતાવજો અમારા દર્શકોને, કેમ કે એમને સારો લાગે.
હા, જરૂરી. દેખો, લેડીઝમાં લેવી હોય તો લેડીઝમાં આ ટાઈપ ટોપો મળી જાય. ટોપથી માંડીને કુર્તી સુધી બધી વસ્તુ મળી જાય.
આ શું રેટમાં મળી રહેશે?
આ રેટ પ્રમાણે પડશે 450 રૂપિયામાં.
450 રૂપિયા છે મિત્રો. તો એના થોડાક
કુર્તીમાં જુઓ તો કુર્તીમાં પણ મળી જાય. આ ટાઈપ કુર્તી આવશે, એ પડશે તમને 249 રૂપિયામાં.
આની છે 249,
249 રૂપિયા.
એટલે આ કુર્તાના એકલાના, બરાબર.
હા, આ કુર્તી આવશે.
અને ક્વોલિટી પણ બહુ સારી છે. અને બીજા કોઈ કલર હોય તો અમારા દર્શકોને બતાવો તો એનાથી
કલર બધા મળી જાય આમાં. કલર બધા અવેલેબલ છે. આ બધા કલરો આવશે આમાં. આ બધા કલરો આવશે.
આ જોઈ શકો છો મિત્રો.
વેરાયટી મળી જાય. લાઇકરા ઉપર કુર્તી મળી જાય, ફેબ્રિક કુર્તી મળી જાય, બધી કુર્તી મળી જાય.
તો એકવાર તમે લેડીઝનો પણ અહીંયા આગળ માલ રાખે જ છે, તો તમે એકવાર વિઝિટ કરજો અને સારું લાગશે.
હા,
અને હવે આપણે ફૂટવેરમાં જોઈ લઈએ કે ફૂટવેરમાં શું શું રાખો.
ફૂટવેર. ફૂટવેરમાં આપણે જેન્ટ્સથી લેડીઝ, ચિલ્ડ્રન બધું રાખીએ છીએ. ફૂટવેરમાં ચપ્પલ, સેન્ડલ તો
તો હવે અમારા દર્શકોને બતાવો કે ફૂટવેરમાં શું શું રાખો.
બોલશે મળી જશે. બૂટ વગેરે આઈટમ મળી જાય. Boot, chain, sandal, party shoes વગેરે.
તો અત્યારે માર્કેટમાં ટ્રેન્ડિંગમાં કયા બૂટ ચાલી રહ્યા છે?
ટ્રેન્ડિંગમાં હાલ ચાલતી વસ્તુ આ છે.
આની શું રેટ છે?
આ રેટ તમે માર્કેટમાં લેવા જાઓ તો તમને 550થી 600 રૂપિયા મળશે. આપણે ત્યાં તમને 480 રૂપિયા પડશે.
480 રૂપિયા આની કિંમત છે. અને માર્કેટમાં શું રેટ વેચાય છે?
550થી 600 રૂપિયા વેચાય માર્કેટમાં.
550થી 600 રૂપિયા સુધી અહીંયા આગળ માર્કેટમાં વેચાય છે.
600 રૂપિયા
પણ અહીંયા જો તમે લેવા આવશો તો તમને 480 રૂપિયામાં મળી રહેશે.
મળી રહેશે.
અને આ ટાઈપ આપણે નજર
કોસ્મેટિક આઈટમ જુઓ તો કોસ્મેટિક આઈટમ પણ મળી જશે, જેને તમે ગિફ્ટ પેકિંગ કરવા હોય, પરફ્યુમ, તેલ, બેલ્ટ વગેરે આઈટમ, ચશ્મા, ઘડિયાળ, પરફ્યુમ વગેરે આઈટમ મળી રહેશે તમને.
તો આપણે જે પરફ્યુમની શું શું ક્વોલિટી રાખો છો તમે અહીંયા મારા દર્શકોને જોઈતી હોય તો?
જોઈ લો, પરફ્યુમમાં તમને ફોગ મળી રહે, ડેનવર મળી રહે, બેલાવિટા મળી રહે, બધું તરીકે સુકન સ્પ્રે બધું. પરફ્યુમ રેટમાં તમે લેવા હોય તો પરફ્યુમમાં તમને મળશે એમઆરપી પ્લસ 20% ડિસ્કાઉન્ટ મળશે.
આ આ એની શું કિંમત હશે?
એમાં એના ઉપર એમઆરપી લખેલી તમને 230ની એમઆરપી આવશે.
હા,
અમારે ત્યાં તમે લેશો તમને ફક્ત 170 રૂપિયા પડશે આ ડેનવર.
બીજી બીજી શું ક્વોલિટીઓ છે આ જે?
એમાં તમને મળે ફોગ મળી જાય, વન્સ ફોર કે સ્પાર્ક વગેરે વગેરે. ડેનવરમાં બધા ફ્લેવર તમને મળી જાય. પ્લસ તમને રામસન, તુલિપ વગેરે આઈટમો મળી જાય, વગેરે કંપનીઓની આઈટમ મળી જાય.
તો મિત્રો, જો તમારે પરફ્યુમની ખરીદી કરવી હોય તો પણ અહીંયા કણ મળી રહેશે. અને અહીંયા કણ તમે જોશો તો એકવાર હું તમને ઝૂમ કરીને બતાવી દઉં. અહીંયા છે લેડીઝ ઘડિયાળ, એ પણ જોશો તો અહીંયા કણ મળી રહેશે. આ છે લેડીઝ ઘડિયાળ, જો તમારે અહીંયા કણ જોશો તો મળી રહેશે.
બેગ વગેરે બેગની ટ્રેન્ડિંગ ઉપર તો વસ્તુ છે. લેવી હોય તો બેગમાં તમને trolley bag, trial bag, office bag વગેરે આઈટમ બેગમાં મળી જાય. બેગમાં તમને આપણી દુકાનની શોપ હોય તો બેગમાં તમને ચેન, સિલાઈ, બીજું રિપેરિંગ મફત કામ કરી આપવામાં આવશે, જ્યારે પણ તૂટે ત્યારે.
It's like a glitch I can't control. Someone's fucking with my dough. Kinda voodoo shit, you know. You know, you won't find me tongue. I no witness on my side. On my knees when I cry. This stuff makes me nauseous. Losing what they taught us. Gotta tread real cautious. But I go back to define.
શેર ફેશનની દુકાનની અંદર અને એમને પણ કપડાં લીધા, જોઈ શકો છો તમે. અને આ જોડી અમને 800 રૂપિયામાં પડી છે. આ ટાઈપની તમારે જોડી જોઈતી હોય તો તમને મળશે. કેવું લાગ્યું તમને અહીંયા?
એક નંબર લાગે, મસ્ત, જોરદાર લાગે.
સારું લાગ્યું? તો તમે પણ આ દુકાને આવજો, વિઝિટ કરજો. અને કપડાં પણ નવી હોળીના વેરાયટી સારી સારી આવી છે, તો એકવાર વિઝિટ કરજો. આ ભાઈ લીધું છે કપડાં, જુઓ તમે, એક નંબર ક્વોલિટી છે કપડામાં, તમારે ના ભૂલ આવે અને કલર પણ એનો રહેશે.